ભાવનગર જિલ્લામાં ટ્રક ચાલકે પગપાળા જતા શ્રદ્ધાળુઓને હડફેટે લીધા. પિતા પુત્રને અન્ય એક વ્યક્તિનું કાળજું કંપાવે તેવું મોત નીપજ્યું છે. તો ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકામાં વર્ષોલા ગામથી ભાવનગર રાજપરા ખોડિયારમાના મંદિર જઈ રહેલ શ્રદ્ધાળુઓ પર વહેલી સવારે કાર બની ત્રાટકેલ ટ્રક દ્વારા મોતનું તાંડવ જોવા મળ્યું હતું, જેમાં એક યુવાનનો પુત્ર વિજય ગઢવી અને તેમના પિતા ધીરુભાઈ ગઢવી સહિત અન્ય એક વ્યક્તિ મળી કુલ 3 શ્રદ્ધાળુઓનું પ્રાણ પંખીડું ઉડી ગયું હતું અને અન્ય 4 શ્રદ્ધાળુ સારવાર હેઠળ પોલીસ વિભાગ અધિકારી દ્વારા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ વિભાગ અધિકારી દ્વારા મળતી માહિતી મુજબ ટ્રકને કબજે લેવામાં આવ્યો છે, પરંતુ ટ્રક ડ્રાઈવર હાલ તો ફરાર થયો છે.
આજે વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માતનો બનાવ બનેલ છે, જેમાં સવારે 4 વાગે બાબુભાઈ, બક્કાભાઈ, ગોવિંદભાઈ સહિત 7 યાત્રાળુઓ માતાજીના દર્શને જતા હતા. દરમિયાન વહેલી સવારે 4 વાગે ભાવનગરનો એક ટ્રક GJ 4 6866ના ડ્રાઈવરે પૂરપાટ ઝડપે અને બેફિકરાઈથી ચલાવી આ યાત્રાળુઓને હડફેટે લઈ લીધેલ, જે અકસ્માતમાં 3 યાત્રાળુઓ એક્સપાયર થઈ ગયેલ છે અને બીજા 4ને ઈજાઓ થઈ ગયેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે અને જે એક્સિડન્ટ કરનાર ટ્રકને ઝડપી લીધેલ છે.